તો આજે isudan gadhvi રાજનીતિમાં સંન્યાસ લઈ લે.
2027માં સીએમ કેન્ડિડેટ તમારી દ્રષ્ટિએ કોણ હોવું જોઈએ? પાર્ટી નક્કી કરશે એવું તમે કહેશો, પણ કોણ હોવું જોઈએ?
પહેલા તો અમારા માટે સીએમ કેન્ડિડેટ કરતા આમ આદમીનો એક સનિષ્ઠ કાર્યકર્તા સરકારમાં બેસવા જોઈએ અને એક સીએમ નહીં હોય, અમારી પાર્ટી એવી છે કે સાતે સાત કરોડ નાગરિકો સીએમ હશે. અમારી મહત્વાકાંક્ષા કોઈ પર્સનલી નથી. અમારું તો કામ, મેં કીધું ને કે ભાજપ પણ એમ કે હું 10 મુદ્દા કે 5-7 મુદ્દા લખીને આપું, ભાજપ એમ કે હું કરી દઈશ, તો આજે isudan gadhvi રાજનીતિમાં સંન્યાસ લઈ લે. હું આજે પણ આધ્યાત્મિક માણસ છું, 2 કલાક વધારે ધ્યાન કરીશ. આ જીવનમાં જન્મારો આવ્યો છે, છૂટ મુક્ત મેળવીશું, મોક્ષ મેળવીશું. પણ એવું જરૂરી જ નથી કે ભાઈ સીએમ બનવા માટે કોઈ અહીંયા રાજનીતિમાં આવ્યું છે. મુખ્યમંત્રી તો જનતા નક્કી કરે છે, પાર્ટી હાઈકમાન્ડ, પાર્ટી શીર્ષ નેતૃત્વ, એના મુદ્દાઓ, આ બધું થશે. એની તો સરકાર બન્યા પછીની વાત છે. પહેલા અમે બધા ધારાસભ્યમાં ત્યાં પહોંચીએ, જેટલા પણ યુવાનો છે, અને એને પહોંચાડવાની જવાબદારી ગુજરાતના જનતાની છે ને જે તે વિધાનસભાના નાગરિકોની છે, એની જવાબદારીઓ છે. એ જવાબદારીઓ પૂરી કરશે પછી અમે અમારી પાર્ટીની સાથે જે જવાબદારીઓ અમારે નક્કી કરવાની સામે કરાવી.